દવાખોને ખાટલો ચડે છે મને બાટલો, આયો મોતનો રિપોર્ટ આટલો.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર પૂનમ ઠાકોરને લઈને ફરી એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, પૂનમ ઠાકોરને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કારણ કે મિત્રો, પૂનમ ઠાકોરને શું થયું છે, લોકો કમેન્ટો કરી રહ્યા છે ઘણી બધી. તો મિત્રો, પૂનમ ઠાકોરને શું થયું છે તે વાતની હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. કારણ કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો એવું પણ કહી રહ્યા છે આ વિડીયો જૂનો છે અને અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ લોકો આ વિડીયો અત્યારનો છે, એટલે કે સોશિયલ મીડિયા દ્વારા વાયરલ કરવામાં આવી રહ્યો છે. કારણ કે મિત્રો, અત્યારે ટ્રેન્ડિંગમાં પૂનમ ઠાકોર અને એટલે કે ભરત ઠાકોર એક્ટર એટલે કે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. તમને બધાને ખબર જ હશે, ભરત ઠાકોરે હાલ અત્યારે એટલે કે પ્રમુખની હત્યા કરી છે સોશિયલ મીડિયા દ્વારા, એવા વિડીયા અને સમાચાર પણ મળી રહ્યા છે. કારણ કે મિત્રો, અત્યારે ટ્રેન્ડિંગમાં બંને લોકો ચાલી રહ્યા છે ને ઘણા બધા વિડીયો આ બે લોકોના વાયરલ થઈ રહ્યા છે. એવામાં જ મિત્રો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે પૂનમ ઠાકોરનો. પૂનમ ઠાકોરને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. અને પૂનમ ઠાકોર મિત્રો નારાજ પણ દેખાઈ રહ્યા છે. કારણ કે શું થયું છે તે વાતની પુષ્ટિ થઈ નથી. સોશિયલ મીડિયા દ્વારા વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એટલે અમારી ચેનલ પણ પુષ્ટિ કરતી નથી. વધુમાં વધુ વિડીયો શેર કરી શકો છો અને ચેનલ ઉપર નવા આવે તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.